મકાનના બાંધકામ સંબંધિત પ્રશ્નો માટે અમારા નિષ્ણાંતોની સલાહ માટે પ્રશ્નો કમેન્ટ બોક્સમાં પૂછો અને મકાનના બાંધકામ સંબંધિત અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તમારા ઘરમાં કોન્ક્રીટ કામને ડેમેજ થશે તો તમારા ઘરવાળાઓને ઈજા પહોંચી શકે છે. તેથી જ તેને જલ્દીથી બરોબર કરવું ખૂબ જરૂરી હોય છે. આવા નાના મોટા સુધારાઓને નજરઅંદાજ ન કરો, નહીતર આગળ જતા મુશ્કેલીઓ વધી શકે છે. અલ્ટ્રાટેક ઝિપ એક રેડી ટુ યુઝ કોન્ક્રીટ છે જેને તમે સરળતાથી પોતાની જરૂરિયાત મુજબ એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જઈ શકો છો. હવે કોન્ક્રીટ માટે સામગ્રી લાવવી અને સાચી માત્રામાં ભેળવવી એવી ઝંઝટોથી મળશે છુટકારો. ઝિપ ઉચ્ચ ગુણવત્તાવાળા સિમેન્ટ, વિશેષ રૂપથી પસંદ કરાયેલ રેતી, એડિટિવ્સ અને સ્વચ્છ પીવાલાયક પાણીને એક નિર્ધારિત માત્રામાં ભેળવી બનાવવામાં આવે છે અને એની મદદથી વિના કોઈ નુકસાન કોન્ક્રીટમાં રિપેરિંગનું કામ સહેલાઈથી થઈ જાય છે. એનો ઉપયોગ તમે સ્ટ્રક્ચરના માઇનર રિપેરમાં, છત પર કે કોલમ સ્ટાર્ટર માટે પણ કરી શકો છો. આ હતી કેટલીક વાતો અલ્ટ્રાટેક ઝિપ વિશે. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાત ઘરની, અલ્ટ્રાટેક તરફથી.